નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ 25/5/2024ને વાર થઈ ગયો મિત્રો, આજે શનિવાર મિત્રો. અને હવે જાણી રહ્યા તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો. ડેલી બજાર ભાવ જાણવા માટે ખાસ મિત્રો વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ ઘંટીને ઓલ પર સેટ કરવાનું ભૂલતા, જેથી અમારા દ્વારા નવા વિડીયો મૂક્યું તમારા ફોનમાં સીધી બજાર ભાવની નોટિફિકેશન મળી જાય. અને હવે જાણી રહ્યા તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું નીચો ભાવ 4600થી ઓછો ભાવ 6820 રૂપિયા સુધી. વરિયાળી 1050થી 6640 રૂપિયા સુધી. ઈસબગુલ 2400 રૂપિયાથી 3200 રૂપિયા સુધી. સુવા 1000થી 2200 રૂપિયા સુધી. અજમો 1008થી 3800 રૂપિયા સુધી. સરસવ 1200 રૂપિયાથી 1200 રૂપિયા સુધી. તલ 2490થી 2750 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, તાજા ઊંઝા માર્કેટયાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.